રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાના વરદ હસ્તે ત્રિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું ભારત સરકારના શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાના મત વિસ્તાર પોરબંદર અને રાજકોટ જિલ્લાના તાલુકા ઉપલેટામાં ત્રિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ટાવરવાડી તાલુકા શાળા સામે મહેસૂલ સેવા સદન તેમજ ઉપલેટા બસ સ્ટેન્ડ કેમ્પસ ખાતે ઉપલેટા અને ધોરાજી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે ઈ લોકાર્પણ કાર્યક્રમ અને લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા અને પ્રાંત અધિકારી મામલતદાર તેમજ સ્ટાફ અને ચીફ ઓફિસર નગરપાલિકા પ્રમુખ તેમજ સ્ટાફ અને રાજકીય આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની પ્રાથમિકતા છે આજે મને ખુશી છે કે મારા લોકસભા ક્ષેત્ર પોરબંદર અંતર્ગત ધોરાજી અને ઉપલેટા આ બંને શહેરોની અંદર સોળ કરોડના ખર્ચે બે એસટી ડેપોનું શિલાન્યાસ કરવામાં આવ્યું જે આગામી દિવસોની અંદર બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એ નવા ભારતના નિર્માણમાં ગુજરાત પણ મહત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને જન સુખાકારીની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે જેનાથી જનતા લાભાન્વિત થઈ રહી છે માટે માટે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે મંજૂર કર્યું છે અને આ બહુ આનંદની વાત છે લગભગ આઠ આઠ કરોડના ખર્ચે બંને નવા બસ સ્ટેન્ડ થવાના છે ડિઝાઇન પણ નવી છે અને એની અંદર જે સ્પેસિફિકેશન આપ્યા છે એ સ્પેસિફિકેશન ખૂબ સરસ છે અને અત્યારે જે આધુનિક ભવિષ્યમાં પણ જે વોલ્વો બસ અને પેસેન્જરોને સુવિધા રે ભવિષ્યમાં કાંઈ વિકાસ થાય એનો પણ ખાળજી રાખી અને આ પ્રકારે નવી ડિઝાઇન કરી અને સરસ બસ સ્ટેન્ડ થવાના છે અને આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અમારા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે ના કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે અને હમણાં પ્રજા સાથેનો સંવાદ પણ થવાના છે આ સાથે સાથે અન્ય ખાતમુહૂર્ત પણ આજે નો કાર્યક્રમો આયોજન થયેલા છે ડોક્ટર મહેન્દ્ર પાડેલિયા ધારાસભ્ય ધોરાજી ઉપલેટા વિસ્તાર ધોરાજી અને ઉપલેટા બંને નવા વિપુલ ધામી ચા દિવ્યાંગ ન્યુઝ ઉપલેટા રાજકોટ